નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા ત્રણ ઈસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલ ખાતે મોકલી આપતી વડોદરા શહેર પોલીસ.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વિવિધ બે ગુનાઓમાં સંડોવાયેલ આરોપી પૂનમ ઉર્ફે પુનિયો મનહરભાઈ ભાલિયા, જે આરોપીની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરની મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી દેવામાં આવ્યો છે. જ્યારે પાસા હેઠળની બીજી કામગીરી દરમિયાન આરોપી ભાવેશ મનહરભાઈ પટેલની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરની મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમે પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી દેવામાં આવ્યો છે. તો વધુમાં પાસાની ત્રીજી કામગીરી દરમિયાન વિવિધ બે જેટલા ગુનાઓમાં સંડોવાયેલ આરોપી રોહિતભાઈ રણછોડભાઈ ભરવાડની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરની સમા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી દેવામાં આવ્યો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.